S live web ચેનલના પ્રાયોજક છે Gujarat Emporium.
General election Bihar, કોણ બેરંગી થશે? રાજકીય પક્ષો અવનવા રાજકીય દાવપેચ રમી રહ્યા છે. આ જ સંજોગોમાં અમે આપને અલગ અલગ રાજ્યમાં શું પરિસ્થિતિ 2019માં અને હવે તેમાં કયા નવા મુદ્દાઓ ઉમેરાયા છે તે વિષય ઉપર આપને એક રોજ શ્રેણી આપી રહ્યા છે. આ શ્રેણીમાં આજે આપણે વાત કરીશું બિહાર. દેશમાં જાતિ આધારિત રાજકારણનું કેન્દ્ર એટલે બિહાર. છેલ્લા 2 વર્ષથી રાજ્યમાં સીએમ નીતિશ કુમાર બે પક્ષ બદલ્યા અને જાતિ ગણતરીની દેશવ્યાપી ચર્ચાઓ જગાવી. અહીંયા આપણે 2019ની ચૂંટણીના પરિણામોની વાત કરીએ તો અહીંયા લોકસભાની કુલ 40 સીટો છે, જેમાં ભાજપને 17, જદયુને 16, લોજપાને 6 અને કોંગ્રેસને 1. આ રીતે પરિણામો 2019માં લોકસભાના આવ્યા હતા. હવે આજે આપણે વાત કરીએ તો ભાજપ અને નીતિશ કુમાર સાથે મળીને લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ લડી હતી. ત્યારબાદ ભાજપ અને નીતિશ કુમાર વચ્ચે ખટરાગ થતા તેમણે આખા પોતાના પક્ષ સાથે લાલુ પ્રસાદ યાદવની પાર્ટી સાથે જોડાણ કર્યું અને તેઓ મુખ્યમંત્રી બન્યા, જ્યારે તેજસ્વી યાદવ તેમાં ઉપમુખ્યમંત્રી. આ સરકાર થોડો વખત ચાલી ત્યાં ફરી તેમાં ભંગાણ થયું અને એ ભંગાણમાં નીતિશ કુમારે પલટી મારી અને ફરી પાછા ભાજપ જોડે જોડાણ કર્યું. આ જોડાણમાં હવે ભાજપ અને નીતિશ કુમારની પાર્ટી બંને જોડાશે અને તેઓ લોકસભાની ચૂંટણી પણ લડશે. બીજી તરફ લોક જનશક્તિ પાર્ટીમાં બે ભાગ પડ્યા હતા. એમાં રામવિલાસ પાસવાન લોક જનશક્તિ પાર્ટીમાં રામવિલાસ પાસવાનના પુત્ર અને તેની સામે તેમના કાકા બંને જણા હતા. તેમના કાકા જે કેન્દ્રમાં મંત્રી પણ છે, તેઓએ તેમને ભાજપે જ્યારે સીટોની વહેંચણી કરી તેમાં ભાજપ, નીતિશ કુમારની પાર્ટી અને લોજપને ટિકિટો ફાળવતા લોજપમાં પડેલા ભંગાણમાં તેમના કાકાએ રાજીનામું આપી દીધું છે કેન્દ્રીય મંત્રી તરીકે. આમ સીટ વહેંચણીનું કોકડાથી જ અલગ અલગ રાજકારણ અહીંયા રમાઈ રહ્યું છે. ખાસ કરીને બિહારની વાત કરીએ તો ભૂતકાળથી પણ અહીંયા જાતિ આધારિત રાજકારણ ખૂબ જ રમાયું છે, જેનો સૌથી મોટો ફાયદો નીતિશ કુમાર તેમજ લાલુ પ્રસાદ યાદવ મેળવતા રહ્યા છે. લાલુ પ્રસાદ યાદવ એ યાદવ વોટ બેંક અને મુસ્લિમ વોટ બેંક તેમજ પીછડી જાતિ એટલે એસટી એસસી ના મતો આધારિત રાજકારણ કરતા આવ્યા છે. તેવી જ રીતે નીતિશ કુમાર પણ તેવું જ રાજકારણ રમી રહ્યા છે. સામે ભાજપ એ ધર્મ તેમજ અન્ય જાતિ આધારિત રાજકારણના મુદ્દાઓ સાથે આગળ વધતું હોય છે. અહીંયા આ સિવાયની પણ બીજી અલગ નાની નાની પાર્ટીઓ છે, જેઓ પણ પોતાના જાતિ આધારિત રાજકારણને આધારે જ અહીંયા હવે જોવાનું એ રહ્યું કે નીતિશ કુમારની પાર્ટીને મતદારો ભાજપ સાથે રહેવા છતાં તેમને લોકસભાની ચૂંટણીમાં વધારે ફાયદો કરાવે છે કે નુકસાન કરાવે, કારણ કે નીતિશ કુમારને બંને બાજુ એક વખતે લાલુ પ્રસાદ બાજુ તો એક બાજુ ભાજપ તરફ એમણે પોતાનું પલ્લું નમાવ્યું હતું. મતદારો તેમને કઈ રીતે જોવે છે તે ખાસ આ વખતની ચૂંટણીમાં જોવાનું રહેશે. બીજી તરફ તેજસ્વી યાદવ જેઓ પણ ભાજપ તેમજ નીતિશ કુમારની સામે આક્ષેપો અને પ્રતિ આક્ષેપો કરી પોતે એક સક્ષમ નેતા છે તેવું સાબિત કરવાનો પ્રયત્ન કરશે. આ ઉપરાંત તેઓએ અહીંયા થયેલી પરીક્ષાઓના પેપર ફૂટ્યા તે બાબતે પણ તેઓએ વિરોધ કર્યો છે. આ ઉપરાંત બેરોજગારી, ખેડૂતોને અપમાન જેવા મુદ્દાઓ લઈને તેઓ આગળ વધી રહ્યા છે. જ્યારે નીતિશ કુમાર પોતાની એક સ્વચ્છ છબી અને સુશાસન નેતા તરીકેની છાપ જે ઊભી કરી છે તેના મુદ્દાને લઈને તેઓ આગળ રહી રહ્યા છે. ભાજપ કે જેઓ નરેન્દ્ર મોદીના વિકાસના મુદ્દાને લઈને અહીંયા ચૂંટણી લડી રહ્યું છે, જ્યારે કોંગ્રેસ પોતાના વોટ બેંકને સાચવવા માટેના પ્રયત્નોમાં લાગેલું છે. આમ આ જાતિ ગણતરી અને જાતિ આધારિત રાજકારણનું કેન્દ્ર બનેલું બિહાર અને તેની જનતા કોને આગળ લઈ આવે છે અથવા તો વધુ સીટો આપે છે તે જોવાનું રહ્યું. દર્શક મિત્રો, આ હતું s live વિશેષ. આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.